ભાંગે નાખ્યો.
પેટ નહીં કાઢે.
તા એ પગ્યું દે, એ પગ્યું.
રામ રામ બાપા, રામ રામ. માતા માતાજીને લાગો મારો બાપા.
તમને લાગીએ તો આવે. ભારી લુક આવે, રૂપિયા ગણે એની.
કઈ ઘટે નહીં વગર.
હમ રામ રામ જય રામ કી દૈરો, બધું મજામાં? અમે એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો મિત્રો, આજ તો સવારના પોરમાં હરવડું આવ્યું ના માદણા કરીને વિયો ગયો. જો તો પીહું ખીલે માદણા બોલે છે, બાકી નહીં એવા માદણા બોલે. ઓ હો, તાણામાં પોરમાં ગલુડી મરે ગઈ બિચારી.
ગલોડી ની ગરોડી.
ગરોડીની. તો મિત્રો, હે ને સવારના પોરમાં હે ને હું કાજ લાણું કે વિધિ કરી નાખા. ધૂળના દાબા થઈ હતા ને, જો એક એક ઢગલો આ કીધો, એક ઢગલો આ કીધો, એક ઢગલો આ કીધો. આ તો ભૂકો છે. એક બે બે ત્રણ ચાર ને પાંચ લોહિયા થાય. શતકમાં વાહિંદા વાળા ને તો હું હે ને આ આખા ઢગલા નાખે દવા ગાયોને ખીલે. મિત્રો, ને આપણે જો આ એક જૂની આખી હાકરુના અસોડા કર્યા. આખા અસોડા હે ને, પડ્યું એ આખી એને આખા હમા કર્યા અસોડા. એ આખી ને આ બાંધી દેવાની છે ને બે હાકરી કરી નાખી ગયું કે હે ને ઢારિયામાં આડે હોબળે રાખવાની છે. આ ઢોકળી ઢોકળી હોય ને એ બાંધે બાંધતી તને ખાવા હાટું મરે એકાદી. ઓલી કે હું ખાઈ જાય, ઓલી કે હું ખાઈ જાય. તે આડે હોબળે છે ને ઢારિયામાં કરી નાખીએ ને તો કડાઈ ન તૂટે ને નીણ પર હારાઈ ખાય. તો હાલો, એ ફોન લઈને ઊભું ને એવું છે ને ફટાફટ કે તગારા ભરવા માંડા. પછી ઘરનું પાણી પીવરાવાનું બાકી છે કારીનું. મિત્રો, ગમાણે તો સોખ્યું કરી નાખ્યું, ગમાણે તો સોખ્યું કરી નાખ્યું. હવે ને હાકરું બાંધે દા.
તો મિત્રો ફાઇનલ હાકરું બાંધી દીધી, આગળ હતકમાં સોડતી આવે એટલે સોડતી જાય, હું આગળ બેસી જાય. આડો હબડે. હમ મજા નથી આવતી, આકડો પડે. હમણાં કેદુકની બંધાણી નથી ને, એ ગમતું નથી બહુ. તો મિત્રો જો ગજબની ગરમી થાય, પરહેવો પરહેવો ને રણિયો મી છે ને પાટેલે તો રણિયો આ ડેરી ત્યાંકને આવ્યો જો ખડકે ને મજીરા થકા ચાલુ. ચાર મહિના એકદમ હાવ આનંદ મંગલ, કાંઈ પણ ડેકારા વગરનું હતું. પાછા જવો ચાલુ થકા. એક કામ કરી, ઓલો પાથરો નાખ દે, આ તો લેતો આવી જાય ને આ હું ભારી હું લેતો આવે.
હા, આ વિખ્યાત ઓલું વાણ એક નાખ દેતો, ઓલું માં નાખ દે, હું લેતો ભારી.
બે પાથરા લેતો.
તું આ લુગડું આ લેતો પાછળ.
તો હું આ લેતો માં બે પાથરા.
હાલ તો અહીં કે આ દાંતડિયામાં નાખ દે. મિત્રો, હમણાં હું પગરખાનું તો પહેરતો ને, તે આવા કઠે પગરખા અંગૂઠા આવ્યા દુખે, તો હું તો ત્રારથી પહેરા બેગ દી કઠે, પછી કંઈ ન થાય. તા એ પગી લે, એ પગી તમને લાગીએ તો આવે કોણ, માતાજીને લાગીએ.
રામ રામ બાપા, રામ રામ. માતા માતાજીને લાગો મારો બાપા. આવી ગયો, આવી તને હેરાન આટલી કરી કઈ ઘટે ને બસ કોઈ ગયા તો ડેલા આવ્યા આવ્યા આલાભાઈ કે ઉપડો.
તમે પુગાવ્યા? તમે કારે પુગાવ્યા? તે કાંથી આથી તે ભરાઈ લીધી?
આખી નથી ભરાણી, નથી ભરાઈ.
હો
કામ છે?
બોલેરો ઊંચો છે.
બોલો રહી કહું છો
ઓહો, કઈ મજામાં?
કઈ કઈ ઘટે નહીં.
મિત્રો, આપણા ખાસ સબસ્ક્રાઈબર ને ખાસ મિત્ર મિતિએથી તમારું સરનામું દેતો ને જરા.
હા, આવી ગયા. મિતિ બાવીસ ધામ મિતિ ઈશ્વરાતા ગઢવી.
હમ શેટા શેટા કામ ભાગો શેટા.
કઈ કામ કઈ કામ હોય તો મળો.
તો મિત્રો, આલા કાકાની ભી હે ખડેલી, એ મિતિ ગામથી ભાઈ લીધી. જો આ ખડેલી હું તમને દેખાડા, તમે જોઈ છે મારા બ્લોગના અંદર. આ ખડેલી કોઈતી દસ પંદર દીની કાશી છે. મારા વ્યુઅર્સ મિત્રને બતાવવી પડે ને, તો આ પોતની ખડેલી ઊંચાઈ લંબાઈ પૂરી છે, જે પેલવેતરી છે એટલી એની બધી રીતની હેરખી છે, કટ કન્ડિશન. એક હિંગણું થોડુંક ગોળ છે, બાકી એમાં કંઈ ઘટે નહીં. તો આપણે પૂછીએ છીએ લેનાર ભાઈ છે એની કેટલાને લીધી ને આલા કાકા કેટલાને દીધી.
દેવામાં કેવું નહીં કરે તો મારું હું છે એકલો, મારે છોકરો છે નાનો.
ઈશ્વર દાદા, કેટલાને લીધી તમે ખડેલી?
એ લીધી એક ને પાંત્રીસ બનાવે પૂરે પૂરા એક લાખ ને પાંત્રીસ હજાર રૂપિયા.
હમ પૂરે પૂરા? હે આલા કાકા, એકને પાંત્રીને આપી? હે
એ અટાણ ઓછા લે તો ભારે કામ થાય, પછી નહીં લે એમણે ભરોસો છે.
નહીં. <laughs>
બોલેરો ઘરનો લઈને આવ્યો, નકર તો કંઈક વસ્તુ લઈ લે. બોલે ઘરનો ને ડીઝલ વળી ના ના ભાડે.
એટલે આમાં હવે અમારે હું છે હું લઈને તો ઈ બોલેરો આવી જાય.
તો મિત્રો, એકને પાંત્રીની ખડેલી આપી, સારી કિંમત આવી ને એ પણ દોવા જ લેજે, એટલે એમાં કંઈ ધંધા હાટું લેતા હતા ને કમાવા કે આમાંથી દસ હજાર કમાય ને આ ને બીજું ત્રીજું.
હું આ કોઈ ધંધા હાટું નથી લઈ જતા,
ભારી લુક આવે રૂપિયા ગણે એની.
કઈ ઘટે નહીં વગર
હે હરમન કાકા જેવી ટેવ નથી છે નહીં.
નહીં. ના બેઠા તમને સીન એકદમ માંડવી લીધી હો માંડવી એટલે કહો એ રીતના વગર
પછી માખી લેવા દો, પેલા બાંધ લેવા દો મોરી. પેલા એને નાખી દો. આતા આતા મારી વાત સાંભળો.
ના ના, હિંગડું પેલા.
આ આ એ મોરી પછી પેલા છે, મળી લાવો.
ગઢવી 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 ગઢવી.
કામ કરવું તારે?
બના હિંગળું પેલા મખાય.
હિંગડું પેલા.
શું કરવું તમારે?
હા, માખવા દો.
મોળી નાખ તમે જરાક શું લેવાનું હોય ને પસાર થઈ જાય.
હાલેલો
એ નથી કેતો, પેલા ખાલી મોઈ બાંધો, પછી છે ને હેઠો લાંબો છેડો કરે ને મોઈ પહેરવેલી.
કાલેલું
ઈ હાલે.
હા,
તું છે કે
દોવા થાય.
ઈ
અમે કઈ સોટાડ્યું ને
ઈ તને, હા.
પેટ નહીં કાઢે. અમાર જો આ રાઈડ છે. હા હે બસ જો ભાઈ, આ તારે કોને લેવા મેટાડોર નો આ લાગી ગયું હરખું મોટું મોટું તારે શું
હોય જાય એટલે ભાંગે નાખ્યો.
માર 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 મારી આવે.
આવે આવે ગયો.
આ બોખો છે દેખો.
હું ફોને આ રેડી છે. આગળ ખેતર હાથ તારે.
ચડવામાં એ બધું.
બધી વેચી ભાઈ, કોઈ વસ્તુ ફોલ્ટ ને કાંકર ન હોય.
હાલો તો મિત્રો, હું બાલુ ભાઈ ગયા, બાલુ ભીં લેવી જોવા જઈએ અમારા ગામમાં. બાલુ કે હાલ, હું કે હાલો તો જઈએ. ઘુમરો મારે કીવી કોઈ ને મારા ગામની ભીં મણી ન ગમે કોઈ દે. કાકમાં છોકરાને ગામમાં ગોતે એવું બધું કામકાજ છે મારો. ભીં તો ગામમાં હોય, હું ગામમાં ભીં લાનો. હે કેટલા વેતર વ્યા હે કરણ? બીજું વેતર વ્યા હે?